દ્વારકા જિલ્લામાં મતદાનને લઈને તમામ તૈયારીઓ પૂર્ણતાના આરે છે. કલેક્ટરની અધ્યક્ષતામાં મતદાન દિવસ અંગેની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. તમામ મતદારોને મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. બૂથ પર પીવાના પાણી, આરોગ્યની ટીમો તૈનાત રહેશે. મતદાન મથક પર મોબાઈલ ન લઈ જવા અપીલ કરવામાં આવી છે. તડકો ગમે તેટલો તપે પણ લોકો મતદાન કર્યા વગર ના જપે સૂત્ર સાથે લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવામાં આવી રહ્યા છે અને 100% મતદાન કરવા અપીલ કરવામાં આવી છે.
7/5/2024ના રોજ ત્રીજા તબક્કા અંતર્ગત દેવભૂમિ dwarka જિલ્લામાં લોકસભાના માટે મતદાન થવાનું છે. મતદાન પ્રક્રિયા માટેની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે. મતદાનનો સમય છે એ સવારે 7 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધી છે. મતદાતા મત આપવા માટે ચૂંટણી કાર્ડ અને અન્ય જે 12 વૈકલ્પિક પુરાવાઓ છે તે લઈ મતદાન કરવા જઈ શકે છે અને એમને મતદાન કરી શકે છે. મતદાન કાપલી જે આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, તે મતદાનનો ઓળખનો પુરાવો નથી. મતદાન મથકે મોબાઈલ પ્રતિબંધ છે. મારી ખાસ મતદાતાઓને અપીલ છે, પોતાનો મોબાઈલ જ્યારે મતદાન કરવા જાય ત્યારે તેમને મતદાન મથકની અંદર નહીં લઈ જવા દેવામાં આવે.